જામનગર મહાનગરપાલિકા કાખમાં છોકરુને ગામ ગોતવા જાય છે એના જેવી વાત છે. જામનગર મહાનગરપાલિકા એસ્ટેટ શાખા જ્યારે કોઈ પણ જર્જરિત બિલ્ડિંગ હોય, એ બિલ્ડિંગ અથવા ગેરકાયદેસર હોય એટલે તાત્કાલિક ધોરણસર જામનગર મહાનગરપાલિકા દ્વારા હિટાચીથી માંડીને અન્ય સામગ્રી અને માણસો દ્વારા કરવામાં આવતું હોય છે. એમાં ટ્રેક્ટરથી માંડીને બધી સુવિધા રાખતા હોય છે. તો જ્યારે મહાનગરપાલિકાનું જે લાલ કલરનું બિલ્ડિંગ કહેવાય, જૂની બિલ્ડિંગ કહેવાય, જનરલ બોર્ડથી માંડીને અન્ય બીજી ઓફિસો હતી, વિપક્ષની ઓફિસો હતી, છતાં આ મહાનગરપાલિકા જ્યારે ટેન્ડરને ભાવ મંગાવવામાં આવે છે અને એમ કહે છે કે આ બિલ્ડિંગ તોડવા માટે ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવશે, તો આપણી એસ્ટેટ શાખા રહ્યું ખાલી માત્ર એને પગાર દેવા માટે રાખવાનું છે કે પ્રાઇવેટ બિલ્ડિંગમાં જ્યાં પોતાને લાભ મળે એના માટેનું કાર્યક્રમ કરવાનું આયોજન કરે છે? આવી અણઆવડત વિનાનું મહાનગરપાલિકાનું તંત્ર ઘણા ટાઈમથી આ ચાલુ રહ્યું છે અને એના ઉપર પણ આ નવો નજારો કે જ્યારે ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવે છે, જ્યારે આપણી એસ્ટેટ શાખા શું કામ કામગીરી નથી કરતી? આવડો બધો ભાવ આ તે માલ મટીરિયલ લઈ જાય તો આ માલ મટીરિયલ અમુકનું જો તમારે દેવું હોય તો મહાનગરપાલિકાને આમાં તો નુકસાન જશે. જો હકીકતમાં આપણા દ્વારા મેન્યુઅલી કરવામાં આવે એસ્ટેટ શાખા દ્વારા, તો મહાનગરપાલિકાનો પૈસો પણ બચશે ને અંદર જે જનરલ બોર્ડની અંદર જે સામગ્રી છે એનો પણ મહાનગરપાલિકાને ઉપયોગ થશે ને ફાયદો થશે.
જામનગર મહાનગરપાલિકાના કેમ્પસમાં જે જૂનું બિલ્ડિંગ આવેલું છે, સામાન્ય સભાનું અને ઓક્ટ્રોય ડિપાર્ટમેન્ટવાળું, એને ડિમોલિશન કરી અને અંદર જે કાંઈ મટીરિયલ છે એ લઈ જવાનું જે કામ છે એ સિવિલ શાખા દ્વારા એનું ઓફર ફોર્મ બહાર પાડેલું છે. ભાવો પણ આવેલા છે અને હાલે આ ભાવો મંજૂરીની પ્રક્રિયા હેઠળ છે. મંજૂર થયેથી આ બિલ્ડિંગનું ડિમોલિશનનું કામ છે એ ચાલુ કરવામાં આવશે. આમ માલ સામાન કોન્ટ્રાક્ટરે જ લઈ જવાનો હોય છે, એ જ રીતે ઓફર ફોર્મ બહાર પાડેલું છે અને મટીરિયલ પણ જે કાંઈ નીકળે એ પણ બધું એમને લઈ જવાનું રહેશે. ઓફર ફોર્મ એ જ રીતે બહાર પાડેલું હતું.